જય મુરલીધર. ધોરણ દસ, વિષય ગુજરાતી, પાઠ ચૌદ, ભાગ બે. જન્મોત્સવ પાઠમાં પહેલા ભાગમાં આપણે જોયું કે કૃષ્ણ જન્મ બતાવી દેવો, અસિતે બતાવી દીધો એની તરકીબ દ્વારા, અને જે માણકી અને કાનજી હતા એના ઘરે પણ બાળકનો જન્મ થઈ ગયો. ત્યારબાદ બાળકના જન્મ થતાં કાનજી અને દેવજી બાળકને લઈ અને વેલજી ડોસા પાસે જઈ રહ્યા છે. એ પરિસ્થિતિ છે, સમય એની સાથે સાથે આગળ વધી રહ્યો છે અને વાસુદેવ પણ વરસતા વરસાદમાં કૃષ્ણને લઈ અને ગોકુળ પહોંચવાની તૈયારી કરી રહ્યા છે. તો હવે આપણે જોઈએ કે આગળ શું થાય છે. વસુદેવ વરસતા વરસાદમાં જમનાજીને કાંઠે આવ્યા. એટલે કે બારે વરસાદ ચાલી રહ્યો છે, એ ચાલુ વરસાદે જમના નદી છે તે જમના નદીને કાંઠે આવ્યા. નદી તો બંને કાંઠે છલકાય, એટલે કે નદી છે બંને કાંઠે વરસાદ થવાથી પાણીનો પ્રવાહ વધારે છે, એટલે કે નદી વહી રહી છે. અસિતે ભારે કરામત કરી હતી, દીવા બધા બુઝાઈ ગયા હતા. તેજ પુંજ જેવા કૃષ્ણ ભગવાનને વચ્ચે વચ્ચે ઝબકી જતી વીજળી સિવાય બીજું કશું હવે દેખાતું ન હતું. એટલે કે એણે જે યુક્તિ રચી હતી લાઇટો દ્વારા, એમાં એવું હતું કે અત્યારે બીજું કંઈ જ દેખાતું નહોતું, કૃષ્ણ ભગવાન દેખાય અને ક્યારેક ક્યારેક વીજળી ઝબકી જાય તો એ વીજળી દેખાઈ રહી હતી. ઘડીકભર તો આ કરામત છે તે બધા ભૂલી ગયા હતા. એટલે કે ત્યાં જોવાવાળા લોકો હતા એ બધાને એમ લાગતું હતું કે આ એક યુક્તિ નહીં પણ એમની નજરો સામે એવું દ્રશ્ય છે એ અસલ થઈ રહ્યું છે, આબેહૂબ અત્યારે એવું જ વાતાવરણ છે એવું લોકો સમજી રહ્યા હતા. જયવતી શેઠાણી તો હાથ જોડીને ભક્તિભાવથી ઊભા જ રહી ગયા. વસુદેવે જમનાના પાણીમાં પ્રવેશ કર્યો ન કર્યો ત્યાં એકદમ પાણીને ડહોળતો સર્ર કરતેને અવાજ આવ્યો. બધા ઘડીભર ચમકી ગયા. કૃષ્ણ ભગવાનને માથે નાગે છાયા કરી. ભક્તોએ હાથ જોડ્યા અને બીજા કુતૂહલથી વિસ્ફારિત નેત્ર, કુતૂહલ કે એકદમ કુતૂહલ થવું કે કંઈક નવું થઈ રહ્યું છે એને જાણવાની ઈચ્છા, એવી રીતે કુતૂહલથી જોઈ રહ્યા. વિસ્ફારિત નેત્ર એટલે કે આંખોને પહોળી કરીને જોઈ રહે છે ને વાસુદેવ આગળ વધતા રહે છે. વસુદેવ પાણીમાં આગળ વધતા રહે છે અને કૃષ્ણ ભગવાનની ઉપર નાગે છાયા કરી દીધી, એટલે કે એમને ઉપર વરસાદ પડી રહ્યો નથી અને એમને એમ વસુદેવ ભગવાનને લઈ અને આગળ વધતા રહ્યા. વળી પાછું બીજું દ્રશ્ય આવી ગયું. એમાં આવ્યું કે કાનજીને દેવજી છોકરાને લઈ અને વેલજી ડોસાને ત્યાં પહોંચે છે. વેલજી ડોહા છો કે? એટલે કે પૂછે છે બહારથી કે વેલજી ડોસા છે કે? એટલે કે અંદરથી અવાજ આવે છે કોણ છે? એટલે કે કોણ છે? ઘોઘરા અવાજે દમિયલ ડોસાએ, દમિયલ એટલે કે ઘોઘરો, એકદમ ભારે અવાજ હતો અને દમના રોગથી એ પીડાતો હતો. એવા ઉધરસનો ઠણકો ખાતા ખાતા, એટલે કે ઠણક અવાજ થઈ ગયો હોય, ઉધરસ ખાતા ખાતા એણે જવાબ આપ્યો, એ તો હું ને કાનજી, ઝટ આવો ભા, આ છોરો લાવ્યા છીએ, જરા એના ટાંટિયા વાળી લો ને.
એટલે કે કહે છે કે હું ને કાનજી છીએ ને છોકરાને લાવ્યા છીએ, તો કે તમે જલ્દી એના ટાંટિયા વાળી લ્યો. ટાંટિયા વાળી લે એટલે એના પગથી એવી રીતે ટચકડા ફોડી લ્યો કે એ છોકરો અપંગ બની જાય. ડોસો બોલ્યો, હાવ બીઠો રીએ એમ કરવું છે કે પછી લાકડીને ટેકે હાલીને ભીખ માંગે એમ કરવું છે? એટલે કે ડોસો પણ કહે છે કે સાવ બેઠો રે એમ એના ટાંટિયા વાળવા છે પગને, કે થોડું ઘણું લાકડીનો ટેકો લઈ અને ચાલી શકે એમ કરવું છે? કાનજી બોલ્યો, હાવ પાંગડો ના કરતા દાદા, એટલે કે સાવ એને અપંગ ન બનાવી દેતા. અક્કરમતીએ મધરાતે અહીં જન્મ લીધો, એટલે કે એકદમ આવા ખરાબ સમયમાં એણે આવી મેઘલી રાત્રે એણે જન્મ લીધો છે, એટલે નકર એનો અવાજ ગળગળો થઈ ગયો. એટલે કે પોતાના દીકરાના પગ વાળવા એ આવ્યો છે અને થોડો ભાવુક પણ થઈ જાય છે. દેવજીએ કહ્યું, હાલ હવે ગાંડા કાઢમાં, છોરો આવ્યો છે તો રોટલાની જોગવાઈ કરવી કે નહીં? તું તો એને ભણાવીને ગણાવીને લાટ સાહેબ બનાવવાનો હતો નહીં? એટલે કે થોડોક એ ભાવુક થઈ જાય છે દીકરાના પ્રેમમાં, એટલે થોડોક ગળગળો થઈ ગયો એનો અવાજ. ત્યારે દેવજી એને કહે છે કે હવે ગાંડા ન કાઢ, છોકરો આવ્યો છે તો એને રોટલાની એટલે કે એને ખાવા પીવાની બધેની જોગવાઈ કરવી પડશે. તો કે એનું બધી કઈ રીતે તું કરીશ એની સગવડ? તો કે એના માટે તો તારે આ કરવું પડશે. તું તો જાણે એમ કરી રહ્યો છે કે તું એને ભણાવી ગણાવી અને મોટો વ્યક્તિ બનાવવાનો હો, મોટો સાહેબ બનાવવાનો. દેવા, છોરો તો છે હાવ કિશન ભગવાન જેવો, આખરે છોરો તો માણકીનો ને. એમ કહેતા ને વર્ષોના અનુભવી હાથોએ પળવારમાં બાળકના ઘૂંટણને મળીને ટચકા ફોડી નાખ્યા. બાળકની ચીસ હવાને વીંધી ગઈ. એટલે કે નાનકડું બાળક છે એના પગના ઘૂંટણથી એને એવા ટચકડા ફોડી દીધા કે બાળક લાકડીના ટેકે ચાલી શકે એવું અપંગ બની ગયું. દેવજી બોલ્યો, કાલ હવારે રૂપિયો દઈ જાશું. લે હાલ લ્યા કાનજી, હવે તારો જો છોરો છે એ ભૂખે નહીં મરે. પાણીમાં પડતા પગલાંનો ડબ ડબ અવાજ સંભળાયો. એ પગલાં ને બાળકના રુદનનો ભાર જાણે ઘુમરીઓ ખાઈને વળગતો હતો, ભીંસતો હતો અને એ પગલાં ડબ ડબ અવાજ કરતા આગળ વધી રહ્યા હતા. એટલે એકદમ કરુણ દ્રશ્ય હતું. બીજ વળી પાછું પહેલું દ્રશ્ય આવી ગયું. ભગવાન ગોકુળ પહોંચ્યા, ગોકુળમાં ઉત્સવ મચ્યો. એટલે કે વાસુદેવ છે એ ગોકુળ પહોંચાડી દીધા કૃષ્ણ ભગવાનને. ગોકુળમાં છે એ ઉત્સવનું આયોજન થઈ ગયું. જશોદા મૈયાએ નંદકુંવરને શણગાર્યા, એટલે કે કાનુડાને કૃષ્ણ ભગવાનને તૈયાર કર્યા. નજર ન લાગે માટે ગાલે મેષનું ટપકું કર્યું, એટલે કે નજર ન લાગે માટે એના ગાલ ઉપર આંજણ હોય કાજલ એનું ટપકું કરી દે છે. ગોકુળ આખું ટોળે વળ્યું. ગોપબાળ એટલે કે નાનકડા ગોપબાળ એટલે કે કૃષ્ણના આનંદ રવથી એટલે કે એના આનંદ અવાજથી વનરાજી ગાજી ઉઠી.
કે વનરાજ એટલે કે જંગલોમાં વૃક્ષોની જે લાંબી હારમાળા છે એ પણ એકદમ આનંદિત થઈને ઝૂલવા લાગી. પંચાજીરી વહેંચાણી, એટલે કે પંજરી જેને કહીએ પંચાજીરી, એ પણ લોકોમાં વહેંચવામાં આવી. શરણાઈએ લલિત રાગ છેડ્યો. અસિત ખેલ પૂરો કરીને બહાર આવ્યો. બધા એને વીંટળાઈ વળી અને શાબાશી આપવા લાગ્યા. બ્રિજની મંડળી ફરી જામી. વિશાખા અને ધનંજય ફરીથી અધૂરી પ્રણય ગોષ્ઠી, એટલે કે પ્રેમનો જે વાર્તાલાપ હતો બે વચ્ચે, એ લોકો પૂરી કરવા ઉપલા માળે બધાની નજર સરકાવી, એટલે કે બધેની નજરથી દૂર થઈ અને એ લોકો ચડી ગયા એકબીજા સાથે વાતો કરવા. વૃંદાવનદાસની મંડળીનું ભાગવત પારાયણ આગળ ચાલ્યું અને જયાવતી શેઠાણીએ હાલરડું પાડ્યું. જાગો નંદ કે લાલ ભોર ભઈ, કે નંદના લાલ હવે તમે જાગો. કેમ? તો કે ભોર ભઈ, સવાર થઈ. અને ગોકુળ આખું ઉત્સવમાં ફરી વળ્યું. વળી બીજું દ્રશ્ય આવી જાય છે. માણેકની ચીસે પાછા ફરેલા કાનજી અને દેવજીને વધાવ્યા, કે એને તો રડી રહી હતી, ચીસો પાડી રહી હતી. કેમ? તો કે એને પોતાના દીકરાનું મોઢું પણ નહોતું જોયું અને એનો બાપ જે કાનજી હતો એ એના પગને લઈ ટાંટિયા વડાઈ આવ્યો અને અપંગ બનાવી આવ્યો હતો દીકરાને લઈને. ત્યારે એ માણેક એ લોકો પાછા વળ્યા ત્યારે કહે છે, મને એનું એકવાર મોઢું તો દેખવા દેવું તું, લાવો મારે ખોળે, લાવો મારા નંદકુંવરને. દેવજીએ કહ્યું, ગાંડી થામા માણકી, તારા નંદકુંવરને કોઈ ચોરી નથી ગયું, લે આ તારો છોરો. કાનજીની સામે ચિત્ર ખડું થયું, એટલે કે કાનજી હવે વિચારી રહ્યો છે કે હવે આગળ શું થશે. ધકથી બપોરે, એટલે કે એકદમ ધકથી બપોરે, એટલે કે જ્યાં તડકો વધારે હતો. માણેકની સાથે પતરાની નાનકડી ગાડીમાં પાંગડા કિશનને શહેરના રસ્તા વચ્ચે થઈને ખેંચી રહ્યો છે. પોતે આંધળો છે, દીકરો પાંગળો છે અને દુનિયા દેખતી છે. એટલે કે એ વિચારે છે કે આવું થાય છે કે એણે દ્રશ્ય એવું જોયું કે બપોરના ધૂમ ધડખા તાપમાં માણેક અને એના આંધળા પતિ સાથે પતરાની નાનકડી ગાડીમાં પાંગડા દીકરાને બેસાડીને રસ્તા પર ભીખ માંગે છે. એ એની લાચારી ભોગવી રહી છે. ભગવાન કૃપાળુ છે, પણ ભગવાન કૃષ્ણ તો કૃપાળુ છે, એની તો લોકો ઉપર દયા રહેલી છે. એટલે કે ભગવાન છે શ્રી કૃષ્ણ તો મથુરાના રાજા બની ગયા. એટલે કે એક બાજુ આ લોકો પોતાના દીકરાને પાંગડો બનાવીને ભીખ માંગી રહ્યા છે, જ્યારે બીજી બાજુ કૃષ્ણ ભગવાનનો જન્મ થયો હતો તો એ તો મથુરાના રાજા બની ગયા છે, મોંમાં ધાન છે, દુનિયા પર વૈકુંઠ છે, એટલે કે બધા સુખી છે, સારું એવું અનાજ પણ એ ધાન છે એ પણ ખાઈ રહ્યા છે. અને ગોકુળથી પધારીને મથુરાના રાજા થયા અને બધા સુખી થઈ ગયા.
માના ખોળામાં બેસીને માતાની અશ્રુધારામાં નહાતો કિશન, એટલે કે માતા છે રોઈ રહી છે અને એના આંસુ છે એના બાળક કિશન ઉપર પડી રહ્યા છે. જાણે કે પિતાની આંખ સમક્ષ તરવરી ઉઠતા ભાવિના દર્શનને જોતો હોય, એટલે કે ભાવિનું દર્શન એટલે કે ભવિષ્યનું દર્શન જોતો હોય એમ એકાએક એ હસી ઉઠ્યો. એટલે કે કિશન છે હસી ઉઠ્યો. પણ મેઘલી રાતના અંધકારમાં માણેકને હાસ્ય દેખાયું નહીં કે એનો દીકરો હસી રહ્યો છે કે ભવિષ્યમાં શું થશે એ જાણે એણે જોઈ લીધું હોય, એણે દેખી લીધું હોય એમ એ હસી પડે છે. પણ આવા અંધકારમાં માણેકને, માણેક દુઃખી હતી એટલે એ પોતાના બાળકનું હાસ્ય પણ જોઈ શકતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, બંને બાજુ પરિસ્થિતિ સરખી છે, બંને બાજુ બાળકનો જન્મ થાય છે. એક બાજુ આનંદનું વાતાવરણ છે તો એક બાજુ દુઃખનું વાતાવરણ છે. એક બાજુ ભગવાન કૃષ્ણનો જન્મ થાય છે તો બીજી બાજુ માણેકીના ઘરે કિશનનો જન્મ થાય છે. ભગવાન કૃષ્ણને વાસુદેવ જેલમાંથી એને ગોકુળ પહોંચાડે છે ને ત્યાં ખુશીનું વાતાવરણ છે, ઉત્સવ મનાવી રહ્યા છે. અને આ બાજુ બીજી પરિસ્થિતિમાં માણેકના દીકરાને એના જે પિતા છે એ દેવજી એ એને વેલજી ડોસાને ત્યાં લઈ જાય છે અને ત્યાં એના પગના ટાંટિયા વાળી અને એને અપંગ બનાવી દેવામાં આવે છે. એટલે કે આ બાજુ કરુણ અને એકદમ દુઃખભર્યું વાતાવરણ છે. આમ બંને પરિસ્થિતિમાં સમય પણ બંનેની સાથે આગળ વધી રહ્યો છે. એટલે કે જન્મોત્સવ પાઠનું નામ એ ઉચિત છે કે જન્મનો ઉત્સવ છે, પણ એક બાજુ આનંદિત ભર્યું છે તો બીજી બાજુ કરુણાંત ભર્યું છે. તો આ પાઠ જે ગૃહ પ્રવેશ વાર્તા સંગ્રહ છે એમાંથી લેવામાં આવેલો છે. આ પાઠ અહીંયા પૂરો થાય છે, પણ પાઠમાં આવતા શબ્દાર્થમાં સમજૂતી, શબ્દ સમજૂતીની અંદર શબ્દાર્થને એ બધું આપણે એકવાર જોઈ લઈએ. સૌપ્રથમ શબ્દાર્થને જોઈએ. પહેલું છે કિનખાબ. કિનખાબનો અર્થ થશે જરીબુટ્ટાના વણાટનું એક જાતનું કાપડ. બીજું તાદ્રશ એટલે આબેહૂબ. ગુણપાટ એનો અર્થ થશે શણનો કોથરો. કણસવું પીડા કે દર્દને કારણે ઉંકારા કરવા. સરી જવું હળવેકથી નીકળી જવું. શણિયું એટલે શણનું કપડું. નિસ્તબ્ધતા એટલે કે સ્થિર. તેજપુંજ પ્રકાશનો પુષ્કળ ઝળહળાટ. તુમુલ એટલે દારૂણ અથવા તો યુદ્ધ. બિભાષ સવારમાં ગવાતા રાગનું નામ. ઉતાવળો આકડો એટલે એનું થશે ઉતાવળો. કરગરવું એનો અર્થ થશે આજીજી કરવી. પાશ્ચાતભૂ તો કે પાછળના ભાગમાંથી. વટપત્ર એટલે વડનું પાંદડું. વિસ્ફારિત નેત્રે એટલે કે આંખ પહોળી કરીને. લાટ સાહેબ એટલે મોટા સાહેબ. આનંદરવ એનો અર્થ થશે હર્ષનો નાદ. ભોર ભયો સવાર થઈ અને તરવરી ઉઠવું એટલે દેખાવું. ત્યારબાદ વિરોધી શબ્દ. પેલું રુદન, એનું વિરોધી હાસ્ય. પ્રત્યક્ષ, પરોક્ષ. તેજ તો કે તેજહીન. જન્મ એનું વિરોધી મરણ. ખુલ્લું તો કે બંધ. નિશ્ચિત વિરોધી થશે અનિશ્ચિત. સ્પષ્ટનો વિરોધી અસ્પષ્ટ. દ્રશ્ય શબ્દનો વિરોધી અદ્રશ્ય. ઊંડું શબ્દનો વિરોધી છીછરું અને આનંદ તો શોક. એના પછી આપણે તળપદા શબ્દ જોઈએ. તળપદા શબ્દના શિષ્ટરૂપ. બાપલા એનો શબ્દ થશે શિષ્ટરૂપ બાપા. થિયો તો કે થયો. ઈમા એટલે એમાં. કુણ એનો અર્થ થશે કોણ. કાલ્ય એટલે કાલ. બચાડી એનો અર્થ બિચારી. જાવને એનું થશે જાઓને. દાખી થાહે એનું થશે દુઃખી થશે. હાલો તો ચાલો. ઓલ્યા એટલે પેલા. છપારા શબ્દનો શિષ્ટરૂપ છાપરા. દીઠા કની તો કે જોયા કે નહીં. મેલો એટલે મૂકો. ડોહા એનું શિષ્ટરૂપ ડોસા. ભા તો કે ભાઈ. છીયો એટલે છીએ. ત્યારબાદ રૂઢિપ્રયોગના અર્થ જોઈએ. પેલું ટાંટિયા વાળી લેવા એટલે અપંગ બનાવવું. બીજું પીછો પકડવો તો કે સતાવવું અથવા હેરાન પરેશાન કરી મૂકવું. ત્રીજું લીલા સમેટાઈ જવી એટલે કે કાર્ય પૂરું થવું. અહીં પ્રસૂતિની વેદના સમી જવી. ચોથું ટાચકા ફોડી નાખવા તો કે કટાક અવાજ સાથે પગના હાડકાં તોડી અપંગ બનાવવું. પાંચમું ચીસ હવાને વીંધી જવી તો કે દૂર સુધી કરુણ ચીસ સંભળાવવી. છઠ્ઠું રુદનનો ભાર ઘુમર્યો ખાઈને વળગવો. અર્થ થશે એનો સતત રુદનને કારણે અંતરમાં વેદનાની ઘેરી અસર થવી. શબ્દ સમૂહ માટે એક શબ્દ.
દુઃખને લીધે ઉંકારા ભરવા, એક શબ્દ છે કણસવું. બીજું, જેની જ્યોત હાલક ડોલક થતી હોય તેવો દીવો, એને કહેવાશે ફગફગ્યો દીવો. ત્રીજું, જરીબુટ્ટાના વણાટનું એક જાતનું કાપડ એટલે કિનખાબ. એક સામટું વરસાદનું જોરભેર વરસવું, એના માટે એક શબ્દ આવશે જડી. જન્મદિવસ નિમિત્તે ઉજવાતો ઉત્સવ એટલે એને કહેવાશે એક શબ્દમાં જન્મોત્સવ. અજમો, કોપરું, ખસખસ, સવા અને સૂંઠના ભૂક્કામાં ખાંડ ભેળવી કરેલું મિશ્રણ એને કહેવાશે પંચાજીરી, જેને આપણે પંજરી કહીએ છીએ. અને છેલ્લું, ઠાકોરજીને ધરાવવામાં આવતી વિવિધ વાનગીઓ, એક શબ્દ એના માટે વપરાશે અન્નકૂટ. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ અહીંયા પૂરો થાય છે. પાઠની અંદર સ્વાધ્યાયમાં જે પ્રશ્નો આપેલા છે એ પ્રશ્નના જવાબ તમારે લખવાના રહેશે. અસ્તુ.